આપણા સૌના આદર્શ વડીલ શ્રી દિલીપ દાદા તેમજ તાલુકાના અને જિલ્લાના વિવિધ આગેવાનશ્રીઓ, તાલુકાના યુવાનો અને તાલુકાના વિકાસની અંદર દરેક ક્ષેત્રે જોડાયેલા ભાઈઓ. રાહુલભાઈએ પોતાના ભાવ જે વ્યક્ત કર્યા તો મને પણ ઓમપ્રકાશભાઈ સાથેની જે સંસ્મૃતિઓ છે જે કોઈ દિવસ ભૂલાય નહીં. જીવનની અંદર જ્યારે અમુક સ્ટેજ ઉપર આપણે પહોંચતા હોઈએ ત્યારે સારા વ્યક્તિઓનો આપણા જીવનમાં આવવું એ પણ એક પ્રભુ કૃપા હોય છે. નારાયણ સરોવર તીર્થધામ છે. આપ સૌને તાલુકાના રહેવાસીઓને ખ્યાલ છે કે કારતક મહિનાની અંદર, ચૈત્ર મહિનાની અંદર શું પરિસ્થિતિઓ યાત્રિકોની સર્જાતી હોય છે રહેવા માટે. ત્યારે એક વખત બધા ભાઈઓ, ગિરિરાજભાઈ, કુલદીપભાઈ, ઓમપ્રકાશભાઈ નારાયણ સરોવરના પ્રવાસે હતા, તો મંદિરના ઓટલે એમ જ બેસીને વિચાર આવતો હતો કે શું કરવું. યાત્રિકોની વ્યથા એટલી બધી હતી કે કંઈ માર્ગ સૂઝતું નહોતું. ત્યારે ભાઈએ વાત કરી ઓમપ્રકાશભાઈએ કે તમે આટલું બધું વિચારો છો તો હવે આગળનું શું છે? મેં કીધું મને કાંઈ નથી સમજાતું, અમારી પાસે લિમિટેડ જગ્યા છે, નારાયણ સરોવર અન્નક્ષેત્ર ભોજનાલય છે અને એમનો જે ભવન છે એમનામાં યાત્રિકો રાત્રિ નિવાસ કરતા હોય છે, પણ જે બીજા વધારાના યાત્રિકો આવી ગયા છે તો એ હવે પોતાની ગાડીમાં જ રાત્રિ નિવાસ કરશે પોતાના બાળકો સાથે. તો આપ એ દ્રશ્ય જોયું હોય તો આપનું પણ હૃદય દ્રવી જાય. ત્યારે ભાઈએ એ જ સમયે મને કહ્યું કે હવે આવી પરિસ્થિતિ તમને એવું લાગે તો તરત જ ગમે ત્યારે આપ મને ફોન કરજો. અને એની હું સાક્ષી છું કે રાત્રે લગભગ સાડા અગિયાર બાર પછી જ્યારે પણ યાત્રિકો આવે અને મંદિરનો દરવાજો ખટખટાવે ત્યારે કે હવે અમે આવી ગયા છીએ, પણ એક દુઃખ રહેતું કે નારાયણ સરોવરથી પાછો વીસ કિલોમીટર એમને વર્માનગર આવવું પડશે. તો અહીંયા જીએમડીસી જીબીના જે ક્વાર્ટરો હતા એની અંદર ભાઈએ વ્યવસ્થા કરી હતી. બીજું તો એનામાંથી મને શીખવા મળ્યું કે કરવું હોય તો કોઈ પણ વસ્તુ, કોઈ પણ કામ નાનું નથી હોતું. એવા અનેક કાર્યો છે ભાઈઓના, જો કહીશ તો ગમે સમય પણ ઘણો બધો જશે. નીડર બનાવવા માટે પણ એક વ્યક્તિ કહે ને કે તમે તમને કોઈ પણ સમસ્યા